આ મારી ચાઉંડ.
એ કાકા ઓન તો જેટલું બધું આવ્યું ને.
એટલે ઉવે પણ તું કોઈ મોરથી
એ મોના,
એ એ આ કાકા આમાં બેહારજો મને.
લઈને આવતો રહેશે.
એટલે પણ અત્યારે ચાલુ કર્યા વગર ના બેહાય ભોંડા.
એ મોના આપણે બે ઓય ઓય બેસજો, ઓય ઉપર ઉપર.
કાલ આ ઉપર જ બેહું પેલા પેલા.
એ કાકા હેડો હવે, હટે હેડજો.
એટલે પણ હજુ ચાલુ ના થાય.
ના હટે હેડો.
એ ઓલા બા બેસજો.
એ કાકા હેડો હવે.
ના બેહાય તારી.
આમાં આમાં
ના હેડો, ના મારે બેહવું જ છે કાકા, આવું ના હોય હેડો.
લે પણ બંધ પડ્યું છે બધું.
એટલે પણ હજુ તો બને બને રહ્યું છે,
ના એ તો ભલે તો તમે
ના ઓલા બા કોક કોણ
એટલે પણ બનેલું છે.
પણ તમે આમ ગમેડજો હેડજો, અમે ઉલેમ બેહારો.
ખબર છે ઓલે
લે કેમ આમ કરે રે છોકરા?
ના પણ હેડો
કઈ હાથે જ ના ચાલુ થાય તો કોઈ છે બસ.
તો ઉલેમ બેહારો. આ જો આ રેલગાડીમાં
ઓલા ઓલે છે ઓલે
લે પણ આ એ
આવું ના હોય, ના આવું ના હોય, બેહારો તમે.
એટલે આ કરે છે, એટલે આને
આમાં
હા ઊભા ઊભા જોઈ લો ખાલી.
હરુપાના ઘરે જીદ લઈને આવે છે.
ના પણ તમે હેડજો, બેહારજો હેડો, નક હું ઠેકું પ.
એટલે પણ આ તારી ચાલુ ના થાય ને મારો હાથ દુખે રહે પૂરા.
લે પાછું અત્યારે
અલ્યા
પણ મેળા ટાંકડે બેહાય.
ના બેહાય.
આ તો તું ઘરેથી કહેતો હતો, તું ઘરેથી કહેતો હતો કે જોવા જાવ જોવા,
આ તો બતાવવા આયા છો તમને.
તો એમને મોટો મારવા આવવાનું?
એટલે એટલે ના બેહાય
આમાં ના બેહાય લે.
એ તો હેડજી મોના મોના હેડ.
તો કોઈ.
એ આ છોકરા તો નોતા ક્યાં થાય છે?
એટલે આ કરે, એ આ કરે.
એ કાકા
એ માથ ના દવાઈ લ્યા.
આમાં બેહવાના
એટલે કયો આ છો?
લ્યા ત્યાં નોતું ના કરે છોકરા.
એટલે ક્યાં જાય?
ક્યાં જાય છે? બંધ છે.
અલ્યા કાકા આવું ના હોય.
આ તો વાખા છે ફૂલો ને
આય ના સારું થાય લ્યા.
એ કાકા
પણ કોઈ નથી એટલે હાજર આય.
કાકા માં સડવો.
એ પેલા વઢેરા
આમાં બેહવું હે.
એ કાકા પચાસ રૂપિયા આલ દેશો બેહારો.
પચાસ રૂપિયા આલ દે.
એ કાકા કોને?
કોને તમે ભોલા બા
એ ના એ લે બાબા કરો કોક કોક કરો બેહારે.
પણ બે લ્યા પણ પણ બે જણા ના બે હારે જાય.
કેમ ના બેહાર?
ડીઝલ કેટલું ભરે
હું તો નહીં આપવાનો જો, હું તો નહીં આપવાનો.
ઉતરો, આ ના ચાલુ થાય, હજુ તો બનવાનું ચાલુ છે.
તાર?
તો ભલે અમે નહીં પડે તમ તાર.
ભલે તો
એટલે પણ ગોડું ચાલુ કરજો છોકરા જોવા.
એ પચાસ રૂપિયા
એ કાકા, તમે સમજતા નહીં?
એટલે એ વાત સાચી,
લ્યા પણ
આલો પચાસ.
પચાસ રૂપિયા આલ દે.
પણ આ ખાલી જુઓ, ખોલો જ ખરી.
ના ના, પચાસ રૂપિયા નહીં જોતા, અત્યારે ના બને.
અમે એમ નહીં કાકા, અમે સણ્યા ઘણા વાયા લઈ જાય
આ ખોલો જ ખરી.
ઓવે સણ્યા ભાઈ ઘણા લઈ જાજો.
ભલે વાયા.
ઉતરો ઉતરો.
ત્યારે ના બે હારે એ
એટલે ના બેહવાનું હોય, ઉતરો કાકા, તમે નહીં સમજતા ફોટું.
ખોલો ખોલો
ના બે હારે લ્યા.
ઓલા બા સણ્યા લાવી દે એમને કોને તમે
એ ભાઈ બેહારો
ના ના,
એ ચાલો
કાકા કાકા એક વાત કહું.
અત્યારે હાલ નહીં તો બે દાડા ચેડ ચાલુ કરવાની છે, તારે આવજો.
પોહલાવો પોહલાવો. કાકા એક વાત કહું,
કાકા, આ બધું આ ખોલો.
શું
એક ઓયા લગતા હોય સણિયાનું કો સણિયાનું.
છોકરો સૈના ખાવા છે.
સના સણ્યા, આ સણ્યા બળ્યા કાંઈ નહીં.
પણ ખોલો તો ખરી.
ઉતરો
ચલો નીચે
હલો.
ઉતરો
હેડો ઉતરો. અરે બેટો, આ કાકો કાકો
લ્યા ના બે હારે છોકરા
ના કાકા
બાતલ હે ને
ચડીને આવતા રે પાછા.
કાકો તો
મેળા ટાંગણે આમાં બેહું
હવે તમે ફોહલાવશો નહીં એમ કહીને કાકા હેડો ના.
બોલા નથી.
ના કોઈ અત્યારે ઓડા કોઈ ચાલુ ના કરવા દે એટલે કઉ છું, તું સમજતો નહીં.
ઓલા
અત્યારે ડીઝલ કોઈ બાળે
તો તમે એમને મોટો મારો હુકમ લઈને આયા કહીજો મને.
તો બતાવવા આયા છે.
આ તો બતાવવા આયા બધું તમને.
હેડો આગળ
જમા એમાં ના બેહાય લ્યા, આજ ના સારું થાય રહ્યું બધું કઈ.
એમાં ના બેહાય,
આમાં વાત કરે.
એમાં ના બેહાય, લે
તો ઓમાં ઓમાં જ બેહાડો, ઓમાં બેહાડો.
ચમ આમાં જો પાસપોર્ટ મારી
એમાં ના બેહાય.
તો ખાલી ભમેડો.
લો છે લ્યા, પાસપોર્ટ મારી લો ઉતારી અહીંયા ના બેહાય.
અમે અમે
હેડો નથી ખોલો હેડે
તો પાસપોર્ટ ખોલજો ને ઓલા બા.
તો
સોન વાત કરી રહ્યો.
આ આપણે ના ગયા તો
હમણાં તો હમણાં ધોલાઈશ ને નકમ મેળા પાછું ખબર નથી પડતી.
તો બેહાડવા જ પડશે તમે. ના ના કાકા, કોઈ ના, હું તો નહીં આવવાનો. એ કાકા, હું નહીં આવવાનો.
આપણે ઉતરી ઢુબલે
ના કાકા, ના
ઓલી બાજુ હેડજે બેહાર,
ઢુબલે
ના
ઓલી બાજુ, ઓલી બાજુ બેહાર હેડ.
તું થાને
આમણા આમ
આમ એ એમ એમ વાળો ના કરવાનો હોય કન.
કાકા, આવું ના હોય હો. તો આ ઘાઘરામાં ચડાવો મને, ઘાઘરામાં જ.
આમાં બેહાર.
કાકરો જો
તારી માં ઘાઘરામાં બે એ ના ના બેહાય.
કાકા, આવું ના હોય હો. જો
આમાં આમાં એ ઓલા બા આમાં
એ બધું એટલે વાખલ પડ્યું હોય કોઈ ના હોય.
આ જેટલું ઓસું જો એમાં બેહારો ઘડીક જ.
તા આમાં બેહારો.
એટલે પણ મેળો ચાલુ થાય તાર બિહાર પૈસા.
એ દોડતા ઉલે બેસી જાય હેઠી.
એટલે એ ના છોકરા આડા ના હાલે આપણો નો આજે નહોતા લાયા આપણો એને.
આજે તો અડે જ ને.
એ ભાઈ
એ કેમ આયા? કેમ આયા?
લ્યા
એ બેહવા બેહારો ને.
ये काली चालू थाती है तो चलो.
ત્યાં છોકરા જોઈએ.
આ આ મારા કાકાને કહો,
એટલે એ ભાઈ, એટલે આને કાકા બેહવા દો ને ઘડીક વાર.
हो हाँ तो पचास रुपया लगता है आता. ये मोटा मोटा हो.
અલ્યા
મોટા મોટા જ છે બધા. હેડો.
हाँ तो आएगा.
આ તમે ભમેશો ને?
हाँ कमीशन
એ કાકા, તમે આવતા રહો, મજા આવશે. હેડો, મજા.
લ્યા પણ હું ના હટકું લ્યા.
ના ના, એ તો
छोटे वाला नहीं हो, छोटे वाला नहीं. ये बड़ा बड़ा आता रहो, बड़ा बड़ा आता रहो.
હવે બે જા હવે બી લગતા બે ગયું
बैठो इधर बैठो.
પણ કાકા, મને તો બીક લાગે અહીંયા તો.
તો કરી જા હવે, હેડ કરી લેજો તો.
કાકા, મને તો બીક લાગે.
ગમ્યું ગમ્યું ગમ્યું.
એ કાકા તો ભમે હો.
घूमे तो खरीदे तार.
એ કાકા,
ये लाइट नहीं होती.
તો એમને એમ તમે ભમેડશો ને ભાઈ?
એ પાણી પડે આમાં તો.
તમે એમને એમ ભમેડશો ને, આવડશે ને તમને?
हाँ घूमेડ છું.
આવડે આવડે
આવો બેઠો
સારું કાકા, બેસજો હેડજો. પણ મને તો શક્કર આવશે ને કાકા.
બે દો હવે એમાં.
મને બીક લાગે
આમાં બેજો.
બેઠો બેઠો બેઠો.
પણ હોય તો પોણી ભર્યું હોય નહીં બેહું, કારણ કે પોણી હોય તો.
કે પાણી એ હોય મારે
એ કાકા, હોય આવતો રહો.
હા આમાં બેઠો તમે
કાકા, હોય આવતો રહો.
હેલો
એ કાકા, આપણે ભેગા બે, મને ચક્કર આવશે.
એ આ તો અહીંયા કુળમુળ ભમે છે.
ઓય એ ઓલો બા તો ભમે રહે.
તો ઘૂમે તો ખરી ને.
એ કાકા,
એ તાર કાકા ભેગો બે
એટલે એમાં નહીં બેહું,
એ કાકા,
અલ્યા પડતો ઓલા બા.
નહીં બેહું.
ત્યાં
એ કાકા, ઉભા રહો, હું ઉભું રાખું, તમે આમાં આવતા રહો.
ભાઈ દો ભાઈ દો ભાઈ દો
હા, ઉભા રહો, હું તો ભેગો આવતો.
ભાઈ તાર કાકા પકડી બે છે.
એ કાકા, કાકા,
એટલે ભાઈ
એ ભાઈ ભાઈ ભાઈ, હવે નહીં બેહું મારે.
ભાઈ આ છોકરા સકર ચડે બસ લે.
કોઈ ચક્કર
ચલો ખેલ ખતમ થઈ ગયો.
હડો પચા પચા હાલ દો.
પચાસ પચાસ રૂપિયા દઈ દો.
કાકા, પણ મારા મગજ ભમી ગયું.
તો બધું ભમી જાય, કાકાનું મગજ ભમી ગયું.
ભોલાબા
લાવો પૈસા લાવો.
પૈસા ભાઈ મોડા આલજો.
હાલ ભાઈ ડોહો બા હાલ દે પૈસા.
પૈસા એ ડોબા હાલ દે.
લો એ તમારા બધા એ ફોન લેના
ઓલા પેલા ડોહ
એટલે ફોન લઈ લીધા અમને.
એ ઠીક હે. લો પૈસા લાવો,
ઓલા પૈસા હાલ દે, છૂટા હોય તો.
પૈસા લાવો.
અમારે સણ્યા લઈ જાજો, સણ્યા ઘણા વાયા.
ના પૈસા લાવો.
ઘણા લઈ જાજો.
સણ્યા તો અમારા ગામમાં ઘણા છે.
એટલે આખો થઈ સકર આવે.
ઓલા પૈસા
એ ભોલાબા ને સકન આવે.
તું હાલ દેજી.
પણ મારા કાન નથી લ્યા છૂટા.
તમે આવજો, અમે જરા.
આ ફોન તો પચાસ હજાર નો આવ્યો છે ને.
ફોન લાવો, ઓલા ડોહા કન લઈને આવો, હાલવા આવું.
અચ્છા પૈસા લાવો.
એ ડોહા જા હું ગયો.
એટલે હવે અહીંયા એટલે આ
એ કાકા, આ અગજરમાં બેહું મારતો.
એટલે આ અહીંયા ના બે બાપુ બસ
એ મોના હેડજી માર હારે.
એટલે આ તો રેલગાડી કહેવાય લે.
બસ.
પણ એમાં બેહવું હે, બાબર જાવું હે.
એટલે આ એને લાંબા ના દીધા
અમને ના લાવવા ભેગા થઈ.
બધા. એટલે હેઠા ઉતરો ને
ના ના
ના
વચ્ચે વચ્ચે વચ્ચે.
કાકા, કશું ના વટે, તમે હેડો
એ વચ્ચે ચિયોક મારજે, પાછો
કઈ ના આવે.
એ મારી હારે હેડો, તમે ખાલી ધક્કો જ મારજો.
મારજે. એટલે ચિયોક મારી મારીને તોડી લાગશે તમને લ્યા.
ઓય ખાલી તા
ના મારે કાકા. એ મોના, તું આગળ ડબમ બે
એટલે હેઠા ઉતરો કોક વચ્ચે ને.
ભપમ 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 મોમો મારા ભપમ ભપમ ગાડી લાયા. એ હેડો જવા દો.
એ એ એ ભાઈ આવે રે, ઉતર ઉતર.
એ
ભાઈ આવે રે, ઉતરો.
ના ના, એ તો કશું નહીં કે.
કામ ચાલુ છે.
કઈ ના
ઉતારો, એ ઉતારો.
પચાસ રૂપિયા આલ દેશે કાકા.
પચાસ રૂપિયા દે.
પકડ. નહીં ખબર પડતી, નહીં ખબર પડતી,
કાકા કાકા
હેઠો
નહીં ખબર પડતી.
કાકા મારે કાકા,
ઉતર. એટલે તમે તો મોટા છે, આ તો નાના, ન ખબર પડતી.
ઉતરો.
ચાલુ કામમાં ચડાઈ દીધા હે.
પણ એટલે પણ નથી મોનતા નથી.
અમે ઉતરવાના નથી કાકા.
નથી મોનતા.
હા નહીં ઉતર.
ચાલુ કામમાં ચડાવાય?
એક ઓટો
પણ એટલે એ પડ્યો
ઉતરે, ઉતર, ઉતર ને ઉતર, ઉતર,
તો બે ડબલ ભાડું છે. ના
કોણ આવશે?
ઉતર, ઉતર, ઉતર ને તને.
કાકા,
એક એક ઓટો ભમેડો.
એટલે હજુ કામ ચાલુ હે, હેઠું ઉતર,
એ કઈ ના ઉતરે. એટલે ઉલુકડા પાટાને જ બન્યા ગયું.
ઉભા બાબુ, આ પગ પહેરી ગયો, ઉભા રહો, બેહું.
એટલે
એટલે આ
ઉતર એમ.
એક ઓટો.
તું એ ઉતર, ઉતર.
થોડા તું તો વાત ને સમજતો નહીં.
ખબર પડતી? અરે ગાંધા ગાંધા ક્યાંથી આવે શિખર રોલા?
મારે તો જોઈ લઈશ, હેડો.
હેડો તમને ખરી લઈ જવાના.
હજી નહીં, હજુ તો આખો મેળો કરવાનો હોય.
હા
એટલે હેડ એટલે લે એ તો પૈસા કમ બે હાલું પણ તાર બે હાથ જોડું હે તો અરે
પણ આગળ નથી હવે. હેડો હવે ઘરી.
પણ ના, હજુ આખો મેળો ભમવાનો હે. હેડો, મને લઈ જાઓ. હજુ તો આ સદપુરમાં બેહવાનું જો.
ઓરે બાય હા ઉલુકડા શી થયું?
આ જો ચોટલી મોટી છે
ઈ અત્યારે ના સારું ભરાય લ્યા. તમે ઘરે હેડો, બે દાડે ચીડાવશે હવે.
એટલે તમે પૈસા હેડો હેડો
હેડો હવે.
તો હમણાં જાય ઘરે આ
ના
કાંઈ અહીંયા નથી કાંઈ શું.
ભમતા ભમતા
હેડો આમ તારે
જાઓ એ જાઓ.
હેડો આગળ.
ઘરે નહીં કાકા, ઓમાં બેહવાનું છે મારે.
એટલે આમાં ના બે
એમાં ના બેહાય.
ના હેડો,
એ હેડો. એટલે અરે અરે
લ્યા એ આ છોકરો આવડતા તો આવડતા.
એટલે એ આને ખોટા લઈને આવ્યો મેં.
લ્યા ક્યાંથી લઈને આવ્યો હુલિયા તું એવો?
કોઈ હે નહીં કાકા.
વળગી જાય
એ ઓલા ભાઈ,
બોલા ભાઈ
એટલે આપણને હેઠા ઉતરો
ઈ હમે કરારા હોય.
એ કાકા, તમે બે ભમેડો,
એટલે હેઠા ઉતરો ને પૈસા
તમે ભમેડો.
તમે ભમેડો.
હેઠા ઉતરો. એ બગડ કે બગડ કે બગડ કે.
એ કાકા, ઓલા ભાઈ આયા.
હે
એક
એ ધોળો.
એ અલ્યા એ એ જા જા વગર તને સડી ગયો.
ના યાર, બંધ છે, આખી બંધ છે.
બોલા.
એટલે નતો ઓય બાકી એ કાળું હમણાં આવતો હમણાં
આયા. આમ જતો રહો, આમ જતો રહો, આમ જતો.
હવે હવે
કાકા, હું તો બેઠા વગર નહીં આવું.
અરે અમારે હમણાં થાપડાય પાછું.
એક એક વાંટો એક.
અલ્યા
નથી બે હું આમ ચાને ના એ ધોલા ઉપર છે.
એક એક.
એ કાકા, આ છોકરાને યાર સમજાવો ને નકર એ.
તમે આમ કરો લ્યા.
એ
એ કાકા, ભમેડો ભમેડો.
ના બે
એટલે પણ ઈ ના સમજ છે.
લ્યા ના ભમે લ્યા.
અમારે ના થાપાય તમારે પાછું હવે.
એટલે અમારે ગાંડો થઈ ગયો.
યાર યાર તમે આ સદગુણ બંધ છે
લે જાઓ તો જાઓ આમ આવો.
ઉતરો
હા બેટા, માનતા નહીં. જાઓ ભાઈ.
નહીં લે.
અલા ઉતરી જા, અમે ઉતારી દો, ઉતારી દો.
આ ઉતર ઉતરો ઉતરો.
અરે આવા છોકરાને રડાવા તરત.
તમે જતા રહો ભોડો, આ ચાલુ કામ છે, ખબર કેમ પડતી નહીં?
એટલે એ ઉતરી, એ ઉતરી.
ભલે તમે બે ટિકિટ ના ચાર ટિકિટ લઈ લેજો.
ચાલુ કામ છે હજુ.
અરે પણ બંધ છે યાર.
હા છે લ્યા.
હવે હવે ચાલુ કરવાનું છે.
આમ હેઠું હોય ને ભાઈ બધું.
અમારા સણ્યા ઘણા વાયા, સણ્યા લઈ જાજો.
અરે અરે લઈ જા રે ભાઈ.
એટલે સણ્યા જવાનું તો કોઈ તારો ભાઈ નથી હોતો.
જાઓ, જતા રહો. અરે ભાઈ, આ આ વાકી છે ને
અમે શું
બહાર નીકળો, બહાર નીકળો.
દરવાજો, આ આ અચાનક આવે છે, આ ચાલુ રહી ને.
હે અમે
એ કાકા, તમે ધ્યાન રાખો, છોકરાને ધ્યાન
જા અહીંયા સડી જાય મારા.
અમે
રાખો.
કાકા, આવું ના હોય.
તું તો
લ્યા પણ નહીં જા.
ખબર ન પડતી, ખબર ખબર નહીં
કાકા, હું તો વાંચી નથી ચાલવાનો છો. હું તો વાંચી નથી ચાલવાનો છો.
હાલો હાલો
નથી જાવું, માં નથી જાવું.
કરે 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 કરે
કરી હેડો લ્યા.
કાકા, આવું ના હોય.
ખબર નહીં પડતી, ખબર.
અરે હમણાં કરી લે ને.
હેડ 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 આમ કરે.
કાકા, આવું ના હોય એમ.
પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.